મુન્દ્રા તાલુકા કોંગ્રેસ દ્વારા ધરના પ્રદર્શન. આજ રોજ મુન્દ્રા તાલુકા કોંગ્રેસ દ્વારા પીજીવીસીએલ કચેરી ખાતે એક દિવસ ધરના પ્રદર્શન કરવામાં આવ્યું અને વીજ ગ્રાહકોને પજવતા વિવિધ પ્રશ્નો બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં ખેતીના વીજ જોડાણ અલગ કેટેગરી પાવર સપ્લાય કરવા, જૂના વીજ જોડાણ તબદીલ કરવા, વર્ષોથી જર્જરિત વીજ લાઈનો, જર્જરિત થાંભલા બદલી કરવા, વીજ સમસ્યાને લગતી તમામ સમસ્યાની રજૂઆત કરવામાં આવી અને સ્માર્ટ મીટર ઉપર પણ રજૂઆત કરવામાં આવી હતી. આ ધરના પ્રદર્શન આવેદનપત્ર વિરમભાઈ સાખારા, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ, સુમરા શકુરભાઈ ઓસમાણ, જીવરાજ ગઢવી, વિજય આતુબાળિયા, આશારિયા લાખા ગેલાવા, જાડેજા દેવેન્દ્રસિંહ ભીખુભા, જાડેજા ભગુભા, જાડેજા ભરતસિંહ ભી માજી, સામારા દેવરાજભાઈ ગઢવી, ભરત કલ્યાણ, માગલિયા ભવાન દેવજી, ભરત કે પાતારિયા, જાવેદ પઠાણ, હરેશ કે મોથારિયા, હનીફભાઈ થેબા, સૈયદ ઇસ્માઇલ શાહ, રેલિયા અલ્તાફ સહિતના કોંગ્રેસ આગેવાનો જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, માંડવી, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા પીજીવીસીએલ પેટા વિભાગ 1 અને પીજીવીસીએલ પેટા વિભાગ 2 બંને કચેરીઓ સામે એક દિવસનું ધરણા પ્રદર્શનનું કાર્યક્રમ રાખવામાં આવેલ અને જેમાં મુખ્ય મુદ્દો અમારો એ હતો એમનો કે અત્યારે લગભગ બંને પેટા વિભાગમાં 60,000 જેટલા ગ્રાહકો છે. એની સામે એમની પાસે જે સ્ટાફ અને એમની પાસે જે સંસાધનો છે એ મને લાગે છે કે 30થી 40 હજારના છે. તો આ સંસાધન અને સ્ટાફ વધવા જોઈએ, પેટા વિભાગ 2 નવા બનવા જોઈએ અને એ બનશે ત્યારે જ સર્વિસ પૂરી મળી શકશે અને જ્યારે સર્વિસ પૂરી મળે અહીંના ગ્રાહકોને ત્યારબાદ જ પીજીવીસીએલ દ્વારા કોઈ નવી કામગીરી એટલે કે સ્માર્ટ મીટર લગાવવાનું વગેરે એ કરે એવી અમારી ખાસ એમને એક રજૂઆત હતી. અને જો એ રજૂઆત અનુસંધાને એ લોકો આગળ નહીં વધે તો આગળ જતાને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એમનો વિરોધ પણ કરવામાં આવશે.
તમામ વીજ ગ્રાહકો અને ખેડૂતોના રોજબરોજ પ્રશ્નોના નિવેડા નથી આવતો ત્યારે અમારે આ કાર્યક્રમ દેવો પડ્યો છે. સૌપ્રથમ તો અમે જે ગ્રામ્ય અને શહેરી વિસ્તાર છે એમાં જર્જરિત લાઈનો, જર્જરિત ટ્રાન્સમીટરો સિવાયના તમામ ગ્રાહકોની જે ફરિયાદો છે, ફરિયાદોને ધ્યાનમાં લઈને પેટા વિભાગના સાહેબો સાથે અમે ચર્ચા કરી અને પ્રશ્નોની રજૂઆત કરી અને વહેલી તકે નિરાકરણ આવે એની રજૂઆત કરી. એના પછી જે વાડી વિસ્તાર છે, ખેતી વિસ્તાર છે, જે દરેકે દરેક પ્રશ્નો હાલના વિભાગોમાં એક સુસ્તમાં સુસ્ત વિભાગ હોય તો પીજીવીસીએલ છે, જે નથી સરકારી અને નથી પ્રાઇવેટ. એમાં લગભગ ખેતીનો ગ્રાહક હોય કે ઘર મીટરનો ગ્રાહક હોય, ધક્કા સિવાય ખાવા બીજું કશું જ મળતું નથી. તો અમે તમામે તમામ પ્રશ્નોના રજૂઆત કરી. નવા પેટા વિભાગો, નવા સબસ્ટેશનો સ્થાપાય, જે હાલના જે છે એમાં વધારે ગ્રાહકોનો લોડ છે, એ અમે આંકડાકીય માહિતી એ લોકો સામે રજૂ કરી. નથી પૂરતો સ્ટાફ, નથી મેન્ટેનન્સ માટે પોતાના પાસે વ્હીકલ કે કોન્ટ્રાક્ટર કદાચ કામ કરે તો નથી પૂરતું મટીરિયલ, એ તમામે તમામ જે પીજીવીસીએલની નબળી કામગીરી અને સુસ્તી છે એ સાહેબોને અમે જણાવી છે. અને હવે પછી ચોમાસા માટે શું પ્રી પ્લાનિંગ કરી છે, જે ગ્રામ્ય વિસ્તારમાં જે બાગાયત વિસ્તાર છે, વાડી વિસ્તાર છે, એમાં સામાન્ય એક ઝરમરિયું પણ આવે અને લાઇટ બધી જતી રહે, ફોલ્ટમાં લાઈનો જતી રહે અને મોડી રાત સુધી ખેડૂતો અને વીજ કનેક્શન ધારકોએ મોડી રાત સુધી સાહેબના ફોનના ઘંટડી ઉપર ઘંટડી વાગતી રહે અને કોઈ નો રિપ્લાય મળતા રહે, આવી પ્રશ્ન, આવી પરિસ્થિતિ ન સર્જાય એના માટે અમે એડવાન્સમાં અગાઉથી રજૂઆતો કરી છે કે ભાઈ, આપ સ્ટાફ વધારો અથવા તો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આ કામ આપો અને પ્રી મોન્સૂન પ્લાનિંગ થાય, કામ થાય, એવી અમે તમામ રજૂઆતો કરી. સિવાયમાં આજે આખો દિવસનો અમારો ધરણાનો કાર્યક્રમ છે. દરેકે દરેક વીજ ગ્રાહક કે દરેકે દરેક જે ખેડૂત પોતાનો પ્રશ્ન લઈને આવશે એનો પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે અમે રજૂઆતો કરશું. રજૂઆતોમાં નહીં માને તો અમે આગળ ઉગ્ર વિરોધ પણ કરશું. સિવાયમાં અમે એક વાત નક્કી કરી છે કે આપ અમને ફોટા કે વિડીયો આપવાની જરૂર નથી. પીજીવીસીએલ કેટલો સ્માર્ટ છે આપ બધા જાણો છો, કારણ કે હાલ સ્માર્ટ મીટરની વાત હાલે છે. અમે એક જ રજૂઆત કરી છે, પહેલાં પીજીવીસીએલ પોતાની કામગીરી સ્માર્ટ કરે, પહેલાં પોતે સ્માર્ટ થાય, પછી સ્માર્ટ મીટર લગે અને એના પછી જ આ આવા મોટા વીજ ઉઘરાણો એ કરી શકે. પણ આપ જોઈ શકો છો, ગ્રામ્ય વિસ્તારમાં, વાડી વિસ્તારમાં ક્યાંક લાકડીઓ બાંધીને તાર વાયર લટકે છે, ક્યાંક પથ્થર બાંધીને વાયર લટકે છે. અમને આપવાની જરૂર નથી, આપના પાસે વિડીયો અને ફોટો છે જ કે વાયરોની અને કનેક્શનોની કે સાયકલોની કે ફેબ્રિકેશનની, પીજીવીસીએલના મટીરિયલની કે એની સર્વિસની શું પરિસ્થિતિ છે. શું આપને લાગે છે કે આ પરિસ્થિતિમાં સ્માર્ટ મીટર લાગવા જોઈએ? અમારો ઉગ્ર વિરોધ છે અને રહેશે જ વિરોધ. જ્યાં સુધી પીજીવીસીએલ પોતે સ્માર્ટ થતી નથી ત્યાં સુધી સ્માર્ટ મીટર લાગવાનો એ લોકોને અધિકાર નથી, નથી અને નથી.